બેટા પત્નીને સન્માન આપે તો એ ખોટું કેમ છે? નેહાની લગ્નને બે વર્ષ થવાના હતા, પણ હજી સુધી તે સાસનું દિલ જીતી શકી નહોતી. એક સખી જેવી નણંદ હતી, પરંતુ થોડા મહિના પહેલા તેની શાદી થઈ ગઈ એટલે ને વધુ એકલી પડી ગઈ. નેહા હંમેશા પ્રયત્ન કરતી કે સાસના દિલમાં સ્થાન બનાવી શકે, પરંતુ એ નિષ્ફળ ગઈ. નેહાની સાસ ક્યારેય તેની કોઈ કામમાં હાથ નથી બટાવતી, પણ નેહાને તેની કોઈ ફરિયાદ નહોતી, કારણ કે તેનો પતિ રદર તેને બહુ પ્રેમ કરતો હતો અને હંમેશા તેની સાથે રહેતો હતો. હવે નેહા કિચનમાં જતી હતી ખાવાનું બનાવવા માટે. એ દરમિયાન અરે નેહા, નેહાની સાસે નેહાને અવાજ આપી બોલાવી. નેહા ઝડપથી દોડતી આવી અને બોલી, શું થયું માંજી? અરે કાલે મારી દીદી આવી રહી છે. તારી માસીસાસ ચાર ધામની યાત્રા પૂરી કરીને હમણાં જ ફોન કર્યો છે, તેમના સ્વાગતની તૈયારીમાં લાગી જા, કાલે વહેલી સવારે આવી જશે. દીદીને મેથીના પરાઠા બહુ ગમે છે, મેથી સાફ કરીને રાખજે અને એ ઓરડો પણ વારીન દીદી રહેશે, તેની સફાઈ કરી દે. દીદીને ગંદકી પસંદ નથી, તેમને પૂરેપૂરો આરામ અપાવવો એ આપણો ફરજ છે, યાદ રાખજે નેહા, તેમને ફરિયાદનો કોઈ મોકો ના આપજે. નેહા મનમાં વિચારી, હવે સાંજે સાત વાગ્યા છે, રાત્રિ ભોજનની તૈયારી કરવી છે, ઓરડો પણ સાફ કરવો છે અને મેથી સાફ કરવાનો આદેશ પણ પૂરો કરવો છે અને સવારે વહેલા ઉઠવાનું પણ છે. કાશ કોઈ થોડી મદદ કરી દે, પણ મદદ માગવી કોને? માં અને બેટા તો સિરિયલ જોતા બેઠા છે. સિરિયલ જોતા જોતા મેથી સાફ કરી શકતા હતા, પણ નહીં, પોતે તો આવીને નહીં કહે કે કોઈ કામ હોય તો કહેજે, જો હું કહું તો બે વાતો વધુ સાંભળવી પડે, એથી સારું કે હું પોતે જ કરી લઉં. એ વિચારીને નેહા પોતે જ બધું કરવા લાગી. અગાઉ તેના પતિ વિરેન્દ્રે જ્યારે પણ તેની કોઈ કામમાં મદદ કરવાની કોશિશ કરી ત્યારે માંજીએ જોરુનો ગુલામ કહીને તેનો મજાક કર્યો. એથી વિરેન્દ્ર ગુસ્સે થઈને નેહાના ઘરકામમાં મદદ કરવાનું બંધ કરી દીધું. નેહાએ પણ પછી કહેવાનું બંધ કરી દીધું. તેને શાંતિથી પતિ સાથે જીવવું હતું, કારણ કે તે નહોતી ઈચ્છતી કે રોજ ઘરમાં ઝઘડા થાય અને ઘરની શાંતિ બગડે, એથી ચૂપ રહેવામાં જ સારું સમજ્યું. કામ કરતા કરતા રાત્રે મોડું થઈ ગયું ને નેહા થાકીને સૂઈ ગઈ. સવારે મેન ડોરની ઘંટીએ નેહાની ઊંઘ તોડી. માસીજી આવી ગયા હતા. નેહાની સાસ પોતાની બહેનને જોઈને બહુ ખુશ થઈ. નેહા અને વિરેન્દ્રે માસીજીના પગે લાગી આશીર્વાદ લીધા. નેહા ચાનાસ્તો બનાવવા ગઈ અને વિરેન્દ્ર માસીજી પાસે જ બેસી ગયો. સવારનું અખબાર લઈને નેહાની સાસ બોલી, દીદી, તમને પણ પિંકીની શાદીમાં જ ચાર ધામની યાત્રા યાદ આવી. પોતાની એકલ ભાણજીની શાદીમાં પણ તમે આવી ના શક્યા. પિંકી તમારાથી નારાજ છે અને હું પણ મારી એક જ દીકરી અને મારી બહેન જ એની શાદીમાં આવી ના શકી. માસીજી એ નેહાની સાસને મનાવતા કહ્યું, અરે નાની, માન પણ રાખ, માફી કરી દે. શું કરું, જ્યારેથી ચાર ધામની યાત્રાનો વિચાર કરતી હતી બધાના સાથે બેઠા પછી જવું થયું, નહીં તો હંમેશા જેમ મારું આ ચાર ધામનું સ્વપ્ન અધૂરું રહી જતું. સારું હવે છોડ, આ કહેજે મારી ભાણજી કેવી છે અને જમાઈજી? શાદીની બધી વાતો મારે સુણવી છે એટલે જ સીધી તારા પાસે આવી છું. નેહાની સાસની આંખોમાં દીકરી અને જમાઈનું નામ લેવાથી ચમક આવી ગઈ અને તે બોલવા લાગી, શું કહું દીદી તમને, કોઈની નજર ના લાગે, મારી દીકરીનું નસીબ તો અદ્ભુત છે. અરે અહીં તો લોકોની નજર પણ બહુ તેજ છે, લોકો મારી દીકરીના સારા નસીબને જોઈને જલે છે. નેહાની તરફ જોઈને તે બોલી, અરે દીદી, પિંકીને એવું સારું સસરાળ મળ્યું કે તેના ભાગ્ય જ ખુલ્લા થઈ ગયા. આ તો તમારી જ દુઆઓનો ફળ છે. તમે હંમેશા બોલતા હતા ને એને, પિંકી બેટા તું તો રાજ કરશે, તને આવું સસરાળ મળે. અને જુઓ દીદી, એ સાચે જ રાજ કરી રહી છે. આ બધું બોલતા નેહાની સાસુમાં ફૂલ્યાના સમાઈ રહી હતી અને જમાઈજી તો હીરો છે, હીરો. પિંકી કહેતી હતી કે ગયા સાત મહિનામાં તેણે ક્યારે સવારે ચા બનાવી નથી. જમાઈજીને વહેલી સવારે ઉઠવાની આદત છે, સવારે ચા તે જ બધાને બનાવે છે અને ચા પિંકીના રૂમમાં આપી આવે છે. શું કહું દીદી, જમાઈજી તો અદ્ભુત છે. એવું કહીને નેહાની સાસ જોરથી હસવા લાગી. પિંકીના નાના મોટા બધા કામમાં મદદ કરવા માટે એની સાસ, એની નણંદ અને જમાઈજી હંમેશા તૈયાર રહે છે. પિંકી રસોડામાં હોય ત્યારે જમાઈજી તેને બોલાવતા નથી, પોતે જ પોતાનું સામાન લઈ આવે છે. ખૂબ જ સંસ્કારી છોકરો મળ્યો છે દીદી. આ દિવસોમાં મારી તબિયત બગડી છે તો દરરોજ ફોન કરીને પૂછે છે. સાચું કહું તો દીદી, જેને આવો જમાઈ મળે તેનું જન્મ તો ધન્ય થઈ જાય. હું તો વારી જાઉં જમાઈજી પર, મારી પિંકીની પસંદ નાપસંદ બધાનું ધ્યાન રાખે છે. આખો દિવસ હા પિંકી, હા પિંકી કરતા એના આગળ પાહળ ફર્યા કરે છે. એવી દીકરીને આવો પતિ મળે એ માં તો બહુ નસીબદાર ગણાય. હું તો ચિંતા મુક્ત થઈ ગઈ દીદી, હવે તો ચેનથી ઊંઘું છું. એ સાંભળી નેહાની સાસ જોરથી હસવા લાગી અને સાથે માસીજી પણ. એ દરમિયાન વિરેન્દ્ર ત્યાંથી ઉઠ્યો અને રસોડાની તરફ જવા લાગ્યો ત્યારે માએ પૂછ્યું, અરે તું રસોડામાં શું લેવા જઈ રહ્યો છે? અખબાર વાંચે છે ને? તો અવાજ લગાવી દે નેહાને, અહીંથી ચાનાસ્તો લઈને આવે. વિરેન્દ્ર પાછો વળ્યો અને માને બોલ્યો, ના માં, આજથી હું નેહાને બહાર બેસીને અવાજ નથી લગાવવાનો. હું જાતે રસોડામાં જઈને જે જોઈએ તે લઈ આવીશ. રજાના દિવસે જેટલું શક્ય હોય તેટલું એને કામમાં હાથ બટાવીશ. આજે તમારી વાતો સાંભળી મને સમજાયું કે જો પતિ પત્નીને મદદ કરે, એની પસંદ નાપસંદ પૂછે, પ્રેમથી વાત કરે તો એ જોરુનો ગુલામ નથી બનતો, એ તો સાચો પતિ છે. અને એથી પત્ની પોતાના પતિની આભારી બને છે. પત્ની નહીં પરંતુ તેનો આખો પરિવાર અને ખાસ કરીને માં નિશ્ચિંત થઈ જાય છે. જેમ તમે જમાઈજીને લઈને નિશ્ચિંત થઈ ગયા છો, મને તો પોતે શરમ આવે છે કે આ વાત મેં પહેલા કેમ ના વિચારી. કાશ નેહાની મમ્મી પણ તમારા જેવા જમાઈ વિશે, એટલે કે મારા વિશે આટલું ખુશ થઈને કોઈને કહી શકતી. પણ ચાલો, જ્યારે જાગો ત્યારે સવાર. આજથી હું પણ જમાઈજી જેવો બનવાનો નક્કી કર્યો છે. પાછળ ચાનાસ્તાની ટ્રે લઈને નેહા ઊભી હતી. તે પોતાના આ નવા સ્વરૂપના વિરેન્દ્રને જોઈ રહી હતી. એની આંખોના કિનારા ભીંજાઈ ગયા હતા. વિરેન્દ્રે નેહાને શરારતી સ્મિત સાથે જોયું. નેહાને લાગ્યું કે માસીજીની ચાર ધામની યાત્રા તો પૂરી થઈ, પણ તેનો સાચો ફળ એને આજે મળ્યો છે. નેહા ખુશ થઈને માસીજી માટે ગરમગરમ મેથીના પરાઠા બનાવવા રસોડામાં દોડી ગઈ. પાછળથી વિરેન્દ્ર પણ આવી ગયો અને એની સાથે મેથી તોડવામાં મદદ કરવા લાગ્યો. જો જમાઈ દીકરીને ખુશ રાખે તો એ હીરો ગણાય અને જો પુત્ર વહુને ખુશ રાખે તો એને જોરુનો ગુલામ કહેવાય. એવું કેમ? આ એક જ ઘરનો પ્રશ્ન નથી, દરેક ઘરની વાત છે. આ માનસિકતા બદલવા માટે ઘરના પુત્રને જ પહેલ કરવી પડશે. એક જ ઘરમાં પુત્ર અને જમાઈ માટે આટલો જુદો વિચાર કેમ? જમાઈ દીકરીને પ્રેમ કરે તો સારું, પુત્ર વહુને પ્રેમ કરે તો ખોટું કેમ? મિત્રો, વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવજો. આભાર.